ઉના તાલુકાની શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં જિલ્લા ફેર થતા શિક્ષિકાનો વિદાય સમારોહ સાથે સન્માન કરવામાં આવ્યું. ઉના તાલુકાના વાંસોજ પ્રાથમિક શાળામાં છેલ્લા સોળ વર્ષથી ફરજ બજાવતા શિક્ષિકા મીનાબેન વણકરની પોતાના જિલ્લા સાબરકાંઠામાં બદલી થતાં તેમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ તકે સરપંચના પ્રતિનિધિ તરીકે જયંતિભાઈ, એસએમસી અધ્યક્ષ નરેશભાઈ, શાળાના આચાર્ય અરવિંદભાઈ, સૌ શિક્ષક મિત્રોએ હાજરી આપી અને તેમણે કરેલ શિક્ષણ કાર્યને બિરદાવી અને પોતાના જિલ્લામાં પણ આવી રીતે શિક્ષણ રથને આગળ વધારતા રહો તેવી શુભકામના પાઠવી હતી. આ તકે ગંગાબેન વાજા સરપંચ તરફથી શિક્ષિકા મીનાબેનને મોમેન્ટો આપી વિદાય સન્માન કર્યું, ત્યારે વિદાય લઈ રહેલ શિક્ષિકા બેને પણ ધોરણ એકથી આઠના બાળકોને ભોજન કરાવ્યું હતું. સાથે સાથે વાંસોજ પ્રાથમિક શાળામાં સાઉન્ડ સિસ્ટમની ભેટ આપી પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ વિદાય સમારોહના આયોજનમાં વાંસોજ પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ મિત્રોએ ટૂંકા સમયમાં સરસ આયોજન કર્યું હતું. Reporter Deepak Shiyal, Yashvi Gujarat news, Una.
મારું નામ છે લોઢાઈ પ્રવીણભાઈ. હું શ્રી વાસોજ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં આજથી પંદરથી સોળ વર્ષ સુધી મીનાબેન વણકર, કે જેઓ હિંમતનગર સાબરકાંઠા વિસ્તારના, અને તેમણે આજ અમારી શાળામાંથી જિલ્લા ફેરમાં બદલી થતા તેઓને આજે અમે વિદાય કાર્યક્રમનું આયોજન કર્યું છે. શ્રી વાસોજ પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ ગણ અને અમારા ગામમાંથી પધારેલા સરપંચ શ્રી તેમજ કારોબારી ચેરમેન મોહનભાઈ વાંઝા, એસએમસી અધ્યક્ષ નરેશભાઈ, તેમજ અમારા પત્રકાર મિત્ર કરુભાઈ, તેમજ અમારા શ્રી શ્રી અરવિંદ સાહેબ અને તમામ સ્ટાફ અને ગ્રામ લોકો હાજરી આપી અને બહોળી સંખ્યામાં બાળકો સાથે જોડાઈ અને મીનાબેનને અમે વિદાયને કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આજરોજ અમે કાર્યક્રમમાં મીનાબેન તરફથી બધા બાળકોને જમણવારનું આયોજન કરેલું હતું. બપોરના ટાઈમમાં બધા બાળકોને જમાડી અને ખૂબ જ બાળક પ્રત્યેની જે પ્રેમ લાગણી જે હતી એ પૂર્ણ કરી. ત્યારબાદ ત્યારબાદ બેનના જે આજના કાર્યક્રમને અનુરૂપ અમે આયોજન કરેલું કે અમારે જે વિદાયનો જે કાર્યક્રમ ગોઠવો છે, તો તેના માટે અમારા સ્ટાફ અને ગ્રામજનો અને જે વાલી મંડળ તમામ અહીંયા ઉપસ્થિત રહી અને અમારા કાર્યક્રમને ખૂબ જ જહેમત ઉઠાવી. અને તેમજ અમારા આ કાર્યક્રમ પાછળ હેતુ કે શિક્ષક જ્યારે ખરેખર અહીંયાથી જે વિદાય લેતો હોય ત્યારે એને બાળક વચ્ચે છૂટું થવાનો ખૂબ જ અઘરો પરિચય થતો હોય, કારણ કે જ્યારે બાળક વચ્ચે ઘડાઈ ગયા પછી એને બાળકને છોડીને જવાનું થાય ત્યારે એને ખૂબ જ અઘરું લાગે છે, કારણ કે બાળક સાથે ઘણા વર્ષોથી જોડાયેલા હતા અને આ બાળક વચ્ચે થી છૂટવું એ વિદાયની પલ ખૂબ જ અઘરી હતી અને અમારા સ્ટાફના તમામ શિક્ષકોના આંખોમાં આંસુ આવી ગયા. એમ અમારા બાળકો જે અ, અભિનય નૃત્ય રજૂ કર્યું એમાં પણ અમારા બાળકોના આંસુ- અ, આંખોમાંથી આંસુ આવી ગયા, કારણ કે બેનનું ચારિત્ર અને જે કાર્ય શૈલી અને કામ કરવાની જે ઢબ હતી તેનાથી બાળકો અને અમારા સ્ટાફ વચ્ચે ખૂબ જ લાગણી અને ખૂબ જ સારા સંબંધ જળવાયેલા. એટલે એમને કારણે જે આ અમારો જે કાર્યક્રમ છે એના પાછળનો જે હેતુ એવો હતો કે ના, આ કાર્યક્રમ સારી રીતે કરીએ અને બેનને અમે સારી રીતે વિદાય આપીએ અને અમારા બાળકો પ્રત્યે, સ્ટાફ વચ્ચે અને ગ્રામ લોકો વચ્ચે, ગામના તમામ સભ્યો વચ્ચે સારો અને સારા વ્યવહાર અને શ- શિક્ષક તરીકે સારી કા- કાર્યશૈલીના આધારે અમે આજ બધા યાદ કરીએ છીએ અને એના માટે થઈને આજ વિદાયનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો.